નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર વી શુ ક્ષય દિવસ નિમિત્તે જૂનાગઢ આરોગ્ય વિભાગ દ્વારા 375 ગ્રામ પંચાયતને ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરી છે અને આજના દિવસે સરપંચ શ્રીઓને સન્માન પત્ર આપવામાં આવેલ છે ત્યારે 2024 ના સવેક્ષણ વગેરેને ધ્યાનમાં રાખીને ટીબી મુક્ત પંચાયત અંગેની કામગીરી એક માસ્ટી કરવામાં આવી હતી અને તેમાં અલગ અલગ જગ્યાએ જયને પંચાયતના ગામોમાં કોઈ ક્ષેના દધીઓ છે કે નહીં તે વિશેની તપાસ કરવામાં આવી હતી અને આ રીતે આરોગ્ય વિભાગ દ્વારા ટી મુક્ત ગ્રામ પંચાયત તરીકે ત્રણસો પંચોતેર ગ્રામ પંચાયત કરવામાં આવી હતી જુનાગઢ જિલ્લાની જે ગ્રામ પંચાયતો ટીબી મુક્ત જાહેર થયેલી છે એને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આપને જણાવતા આનંદ થાય છે કે સમગ્ર રાજ્યમાં જુનાગઢ જિલ્લા એ આ બાબતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે અમારી ચારસો ને ત્રાણું જેટલી ગ્રામ પંચાયતોમાંથી ત્રણસો ને અગિયાર જેટલી ગ્રામ પંચાયતો ટીબી મુક્ત જાહેર થઈ છે ટીબી મુક્ત ભારતના જે અભિયાન છે માની પ્રધાનમંત્રી શ્રી જે અભિયાન શરૂ કર્યું છે અને ભાગરૂપે સમગ્ર જિલ્લાની આરોગ્યની ટીમ સાથે સાથે ગ્રામ પંચાયતો એનજીઓ વિવિધ પદાધિકારીઓના સહકારથી અમે આ જે છે અચિવમેન્ટ મેળવી શક્યા છીએ આથી હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથે સાથે આપના માધ્યમથી જે ટીબી ગ્રસ્ત લોકો છે એમને પણ ખાસ આહવાન કરું છું કે જ્યારે પણ આપને એના લક્ષણો જોવા મળે તો તાત્કાલિક અમારા હેલ્થ સ્ટાફનો સંપર્ક કરું આપને જરૂરી જે દવા છે આપવામાં આવશે ઉપરાંત નિશ્ચય પોષણ યોજના હેઠળ પણ આપવામાં આવે છે નિશ્ચય મિત્રો પણ અમે ગામે ગામ રાખ્યા છે જે પણ આપણે ઉપરાંત જે લોકો ટીબી માંથી મુક્ત થઈ ગયા છે એવા ટીબી ચેમ્પિયન લોકો પણ છે જે આપને આપણા ત્યાં આવી અને સમજાવશે કે લોકો કેવી રીતે ટીવી માંથી મુક્ત થયા ટીવી ને આપણે હરાવી શકીએ છીએ અને આ માટે જરૂરી છે કે એના માટે જરૂરી કમિટમેન્ટ હોય ઇન્વેસ્ટમેન્ટ હોય અને એનું જે ડિલિવરી હોય એ કરી શકીએ આપ સૌનો સહકાર મળશે તો જ આપણે જુનાગઢ જિલ્લાને

આજ રોજ બગડું ગ્રામ પંચાયત સરપંચ શ્રી રસિકભાઈ વેકરિયા હેલ્થ કેર બગડું અમારા પીએફસી માં આજે જે સ્ટાફ અને અમારી પંચાયત જે કામ કરી રહી છે આજે અમારા બગડુ ગામમાં કોઈ પણ સહી રોગવાળો વ્યક્તિ નથી હતો તે પણ સારવાર ઘરે ઘરે જઈ અને અમારી ટીમ તથા પંચાયત દ્વારા જે નક્કી કરેલા સદસ્ય સરપંચ શ્રી અવારનવાર એની મુલાકાત લે કોઈ પણ ઘટતી વસ્તુ હોય તો એને પુરવાર કરે એ બદલ અમે ડીડીઓ સાહેબ તથા કલેક્ટર સાહેબ શ્રી અમને જુનાગઢ બોલાવેલા કે તમે તમારા ગ્રામ પંચાયત ટીબી મુક્ત હોવાથી અહીંયા લોકોએ અમને એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એ બદલ કલેક્ટર સાહેબ તથા ડીડીઓ સાહેબ તથા તમામ સરપંચ અને સદસ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું ડૉક્ટર ચંદ્રેશિયા ડિસ્ટ્રિક્ટ ટીબી એન્ડ એડ્સ ઓફિસર આજરોજ રોજ ચોવીસ માર્ચ વિશ્વક્ષય દિવસ નિમિત્તે ખાસ કરીને બે હજાર ચોવીસના જાહેર થયેલા ટીબીના ફિગર આઉટ અને એની સાથે સાથે ભારત સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે ટીબી મુક્ત પંચાયત અંતર્ગત એક એક મહિનાની કામગીરી કરવામાં આવી હતી કે જેમાં એક હજારની પોપ્યુલેશન છે ટીબીના કેટલા કેસો છે કેટલું સર્વેક્ષણ થયું છે એ બધાના ધારાધોરણ અંતર્ગત ચારસો ને ત્રાણું પૈકી ત્રેસઠ ટકા એટલે કે ત્રણસો ને અગિયાર પંચાયતોને આજ રોજ ટીબી મુક્ત પંચાયત જાહેર કરવામાં આવી છે તેમજ એ પૈકી એકસો સત્તાવનને બ્રોન્ઝ કેટેગરી અને એકસો ચોપન કેટેગરીમાં એનાયત કરવામાં આવી છે એક ટોકન સ્વરૂપે જિલ્લા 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 કક્ષાએ કલેક્ટર શ્રી અને સરની ઉપસ્થિતમાં ગ્રામ પંચાયતના સભ્ય અને સરપંચ શ્રીઓને બોલાવવામાં આવ્યા હતા એમને એનાયત ટોકન સ્વરૂપે કરવામાં આવ્યા હતા અને ટીબી હવે પછીના આવનારા દિવસોમાં કઈ કામગીરી કરશું એની વિશ્લેષણ ચર્ચા કરવામાં આવી હતી એની સાથે સાથે આપણે એ પણ ચર્ચા કરવામાં આવી હતી કે જુનાગઢ જિલ્લો મિનિમમ કેસો પણ છે અને હજી પણ વધારે મિનિમમ કેસો થાય અને ગોલ્ડ માટે આ વર્ષે આપણે એપ્લાય કરવા જઈ રહ્યા છીએ ખાસ કરીને આજનું જે સ્લોગન છે કમિટ ઇન્વેસ્ટ અને ડિલિવર એ ત્રણ સાર્થક થાય એવો જિલ્લો કામગીરી કરશે એવી આરોગ્યના ટીમ વતી હું આપ સૌને ખાતરી આપું છું અસ્તુ